Hey guys, welcome to new blog મારો. અને આજે અમે બનાવીએ છે સાપરી, રિપેરિંગ કરીએ છે. તે આ બધા ડાન્સ કરી રહ્યા છે. ઓય, તારી કુદે કે કમે હી હી હી. ઓય, આ હું કરેલા? એ ઓ ટીમલી કુદો આયેલા તમે. અત્યારે આપણે બધું સાપરીનું રિપેરિંગ ચાલુ થઈ ગયું છે. આ પૂઠા મિલાશે, આ ટાટિયા મિલાશે અને નવું બનાવશે. એ સાપરી ભંગી કરે. હેઠો ઉતર, હેઠો ઉતર, હેઠો ઉતરો. આ કી તે હેઠો ઉતરી જવાનું. હેઠો ઉતર ભીંડી, હેઠો ઉતર.
ભીંડી ભીંડી ઉતર.
હે હે યાર કરે કે ચાલો, આપણે સાપડીનું રિપેરિંગ કરી નાખીએ. ચાલો, બન્યા રહીજો બ્લોગ છેલ્લે સુધી. આ ધ્રુમિલાની આ કોમ ચાલુ કરી નાખ્યું છે ટાટિયા મારવાનું. કેવું ધ્રુમિલ? હું વારો છે? હું વારો છે? ટાટિયા.
ટાટિયો.
ઓય, તું હું વારો છે?
હા, ટાટિયો પકડા.
અરે વચ્ચે. અચ્છા. ઓય, તુલા.
ટાટી વારો.
ટાટી વારો. લે ચાલો, ભેગું ભેગું કરો. ચાલો ફિર લે ચાલો, ચાલો વચ્ચે વારો ખેંચ એમ એમ. તુમા તો આપણે આફત હે એમ પલટાઈ દે એમ.
એમ પટલાવો.
હે, બસ એમ બરોબર શેડા કમ્પ્લીટ કમરો. બસ હવે ટાટી એક જગ્યા પર મિલ દે. હે, આ પર મિલ દે.
લાવો.
આલેક મિલ દો, આલેક. એ ધ્રુવીન, આલેક ટાટી મિલ દો.
લો કાકા.
બસ લે ચાલો, આ અત્યારે પીરું ટાટિયું ગળી વળી રહ્યું છે.
ચલો.
આ છે ઉગુ ભીંડા વાળું, આ છે ધુમલું. ચાલો, ટાટિયા ગળી વાળો.
Ton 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 ton, ડિશન ડિશન ડિશન.
બસ છેડા કમ્પ્લીટ પકડ. લે ચાલ, એ વચ્ચે ચાલો, વચ્ચે એમ કરી દો, એમ કરી દો. બસ ભેગું કરી દીધું. હવે અત્યારે ધુમિલ, ધુમિલ આપણે અહીં મિલ દે, અહીં બુકિંગ મિલ દે.
બગાડ નાખ્યું કાકા.
અરે શું કાકાની મને કહેવાનું, બ્લોગર એમ કહેવાનું. લે, બસ. અને એ બોય રામાયણ, હેઠો ઉતર, હેઠો ઉતર, હેઠો ઉતર. આ છે બધા. એ એ વનછોડા, હેઠો ઉતર, હેઠો ઉતર. કી તે હેઠો ઉતરવાનું, વિડીયોમાં આવે છે એટલે હેઠો ઉતરવાનું. અત્યારે બધું વિયાનોની એવું બુકિંગ કરે છે. ચાલો, આપણે વિયાનોની એવું લાવી દઈએ. ચાલો, બની છે બ્લોગમાં. આ છે વંશુ, કેવું છે ભાઈ? ઓય, કેવું છે લા?
ઓ, ડોન કરવાની મને મજા આવી છે.
મજા આવી છે. ચાલો, એ ટાટી વાળો, ચાલો ફટાફટ ફટાફટ વારો. અરે આમ કી તે હજુ ઉપર ચડે. હેઠો ઉતર, હેઠો ઉતર લા. લે ચાલો, ફટાફટ વારો. ચાલો, અત્યારે આ ટાટીઓ રિપેરિંગ બધા ગળી વાળા છે. આ છે, આ દો આગે લીન બાદ મી.
મારે કોઈ આવતું નહીં મહેમાન. મારા
ટાટી વારવા હું મહેમાન બોલાવવાનું હે. અત્યારે આપણે 5 વાગીને છે, કોમ ચાલુ કરી નાખ્યું સાપરીનું. આ બધા સ્કૂલ નાહી જાય, આ સ્કૂલે નાહી જાય એટલા માટે કલા તમે. એ ચાલો, બધા હેઠો ઉતરો. એ ચાલો, બધો વિયાનો કેટલી આન્સર, બધા વિયાનો વિયાનો. ચાલો ચાલો ચાલો, આ છે ધ્રુમિલ, આપણે વિયાનો લેવા જઈએ. ચાલો, આવે કે વિયાનો લેવા? ચાલો. એ હું નામ લા તારું?
મયુર.
મયુર. અને આ છે ભીંડાવાળું ટકલું. અને આ છે ધ્રુમિલ. કેવું છે ધ્રુમિલ?
હારું.
આ છે વંશુ. કેવું ભાઈ?
હારું.
ઓય, વિયાનો, વિયાનો, ધીમા ધીમા વિયાનો ને. ઓય, આવા દે, આવા દે વિયાનો. એ આ વિયાનો હેનો લીન કૂદે તા યાર. લે, આવા દે, આવા દે. આ બધા ડાન્સ જ કરે અત્યારે. પેલા બ્લોગ મેં એમ કરતેલા, આ બ્લોગ મેં હું એમ કરે. આ કરે કે કોણ નાગેન છે, નાગેન. આ અત્યારે વિયાનો આવે છે. ચાલો, બધી ભેગી વારો કમ્પ્લીટ. વિયાનો, વિયાનો લીધો ઉપર ચડ્યો. હેઠો ઉતર, હેઠો ઉતર. બસ, એ, અમને બધી હેટી વિયાનો મેલો, ઉપર નહીં. ઉપર નહીં, હેટી મેલો અમને. આ હું ના જાન પેલું બોક્સિંગ કરે. આ ટોકલો ની બધા વેનોનું પેલું એ કરે છે સાપરી માટે. એક જ પૈડું હેઠું. <laughs> એક જ પૈડું હેઠો હરવાળે.
હવે.
લે ચાલો, અત્યારે વેનો ભેગી, આપણે બધી વેનો ભેગી કરી રહ્યા છે અને અત્યારે ઉપર બધું પાર્કિંગ પેલું એ ચાલી રહ્યું છે. ફેંકવાનું કામ. કેટલા ટકા? આપણે
આ દૂર ક્યાં ક્યાં કરેલા હાથ?
ગાઈઝ, અત્યારે આપણે પેલી વેનો બધી રિપેરિંગ થઈ ગઈ છે. થોડીક નવી લાઈન હેકી દીધી છે સાપરીએ. અને આપણે અત્યારે બધું વાયરિંગ અને બોર્ડ હેકી દીધું છે. અને આ વાયર અડધો ઉપર મેલીને છે ગુથરી. ઓય, તું પાછો કોસી ઉકેલીને આવ્યો લા?
તા કોમ નહીં કરવા તો.
કોઈ?
આ નન થોડો પાછો મા કનો.
ઓય, આના ઘરનો તે કેમ કરે? એય, જલ્દી ડડી ટાટિયું પકડ. અત્યારે બધું રિપેરિંગ થયેલું છે. લે. એ ચાલો, જલ્દી ફટાફટ બીડો મારો. ટાઈમ ક્લોઝ થઈ ગઈ ને, 100 વાગશે ઘડીક વારીને. ચાલો, રિપેરિંગ થઈ જાય. આજે ધ્રુવભાઈ લઈને જાય છે. હા, કમ્પ્લીટ કર્યું છે. અને અત્યારે આ રીહણા નાખીને છે ચડવાની. અને અત્યારે બધું નવું સાફિંગ કરી નાખ્યું છે, બધું રિપેરિંગ. આ છે વેનો. અને આ ઉપર છે વાયર. અને લાઇટ રોજ થાય કે નહીં ધૂમ આપણે?
હવે.
લાઇટ હરગે કે નહીં આપણે સાપડી?
હવે.
અને સાપડી તને કેવી લાગી?
અસલ.
કેવી? બહુ ખતરનાક.
હવે.
હા. ધુમિલ, તને કેવી સાપડી કેવી લાગી?
અસલ મસ્ત ઘર જ.
ઘર જ આપણે શિવલિંગપુર જ, શિવલિંગપુર ની બનાવવાનું છે આપણે નાહવા અહીં.
નીચે.
નીચે અહીં હેઠું શિવલિંગપુર આવશે. અને આ છે, ઉનાળો આવે એટલે શિવલિંગપુર આપણે જોશે કે નહીં?
હવે.
આ છે સાપરી અને હેઠું રાખવાનું છે શિવલિંગપુરનું આયોજન. અને ચાલો આપણે ધ્રુમિલ હેકી રહ્યા છે, હેકી રહ્યા કે થોડું ગોદડું પાથરી રહ્યા છે. અને અત્યારે આ પૂઠા નહીં કરવું એમ. કંઈક આપણે બીજી પલાઈ હલાઈ હેકી દઈશું એટલે કંઈ ખોપરા છોકરાને ભાગે નહીં કલા. અને આ ધ્રુમિલ છે, હેકા રહી છે. ધ્રુમિલ, ગોદડું કમ્પ્લીટ કરજો, હા. ખોંગસ ચાલશે. એય વંશુ, એય, હાલે આફા આવ, આફા. આફા આવ, આવ, આ સીધું કરવા.
હાલો ભાઈ, ભાઈ સાહેબ.
જલ્દી આવો.
ભાઈ સાહેબ,
<laughs> કમ્પ્લીટ. આફાનો આ રીજીન આફા. આ આ કોર. એય, ઝુમાસો ની ઉપર તમે?
એટલે ચાલો એ, ચાલો આપણે, ચાલો ત્રીજું કમ્પ્લીટ થઈ, સીધું થઈ ગયું છે. ચાલો, લાઈક કરો.
લાઈક કરો.
કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો.
ધ્રુમિલ, જયેશ રાઠવા ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો એમ કે.
રાઠવાની
હા, કમ્પ્લીટ. અને થઈ ગઈ છે આપણે લાઈક સબસ્ક્રાઈબનું. અને આ બધા છે આપણે બધા. ચાલો ચાલો, બધા આ મારા બધા મિત્રો છે એમ. કેટલા યા ઓલા ઓય, અહીં કશું ગંદુ હોય છે. આ અત્યારે બધું થઈ ગયું છે રિપેરિંગ સાપરી. ચાલો, આ બ્લોગ આવી છે 7 વાગે. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.